એ હું તો ભગતી કરું છું મારા રામની રે, હું તો ભગતી કરું છું મારા રામની રે, મારે રેવું ભાડાના મકાનમાં, એ મારે રેવું ભાડાના મકાનમાં. રામ રામ.
એ હાલો, પાણી પી લ્યો.
એ લાવો શેઠાણી.
તમને શું આ સડી જશે ને એમ કરતા છે ને તમે પેલા પાણી પી લ્યો.
એ શેઠાણી, હું તમને શું કહું છું?
શું?
એ આપણે ઓલો નવો માણસ રાખ્યો, એ હરખું તો કામ કરે છે ને?
હમ. હા, એ કામનો તો હારો છે, પણ મનનો કેવો હોય કોને ખબર. એ હજે નવો નવો આવ્યો છે.
હા, તે થોડીક ધ્યાન રાખજો પૈસા બૈસાની. શું?
હા, તો એ તો હું તમને કહેવાની હતી. અત્યારે છે ને કોઈનો વિશ્વાસ ન કરાય.
હા હા, જાઓ હાલો.
અત્યારે કેવું માનવી આપણને થોડી ખબર હોય.
હા, એ વાત સાચી શેઠાણી.
થોડાક દી નજર રાખવી પડે.
હા, થોડાક દી તમ તાર નજર રાખજો, આપણે નવે નવો માણસ છે ને એટલે પછી તમ તાર ટેવાય જશે. રામ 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 રામ.
એ કામ કરું કે ના કરું મારી મરજી રે, મારે રેવું ને શેઠના ભાડાના મકાનમાં. એ મારી મરજી રે, મારી મરજી રે, રેવું દાડીએ મકાનમાં રે. એ મારી મરજી રે, મારી મરજી રે, મારે મકાનમાં.
આય સગનિયા, શું કરે?
હા, પોતા મારું છું.
હા, તે છે ને પોતા હરખા મારજે હો, છે ડાગો ન રહેવો જોઈએ.
હો, શ્યાય ડગો ના રેવા દઉં.
હા, તે હારો એનું જાવ છું.
હો, એ મારી મરજી રે, મારી મરજી રે, મારે રહેવું ભાડાના મકાનમાં.
આય સગનિયા, મારા 500 રૂપિયા પડી ગયા, તને જડ્યા?
હવ, મને નથી જડ્યા.
હાસુ કે ને?
હા, શું કા?
તને જડ્યા ને?
ના,
આટલામાં જ પડી ગયા. ઓયા લગીને આવીને ત્યારે જ મારા હાથમાં હતા. હવે અત્યારે ક્યાં ગઈ મને ન ખબર પડી.
મને નથી ખબર.
હાસુ બોલજે હો.
હા, શું કા? મેં નથી લીધા.
જો તને જડાય છે ને તું પકડાઈ ગયો હોય છે ને તો હું છે ને તને નોકરીમાં કાઢી નાખીશ.
હા હા, મેં લીધા નથી હો.
તું છે ને એમ નહીં માન.
હા, તો
હવે તને છે ને શેઠ પાસે લઈ જાવ. હાલ.
શેઠભાઈ, આમ બોલો, મેં નથી લીધા શેઠભાઈ.
હા હાલ.
રામ રામ. ભૂખ એવી લાગી છે. સાંજે કેરા લાયો છો, સફરજન લાયો છો અને પાછા પોપૈયા ઓતક લાયો છો, પણ આ શેઠાણીએ ક્યાં મૂકી દીધા એ જ નથી ખબર હતી. એકલા એકલા ખાઈ ન જાય તો સારું છે. ડોક્ટરે મને ના પાડી છે શાક રોટલા નથી ખાવાના તમારે, પણ આ શેઠાણી મને ક્યારે દે ખાવા આવે છે એ ખબર.
રામ રામ.
શેઠ, એ શેઠ,
એ બોલો ને શેઠાણી,
તમને કાંઈ ખબર છે આ માણા કેવો છે ઈ?
કાં કેવો છે વરી?
આ માણા છે ને કામનો તો હારો છે, પણ મનનો છે ને મેલો છે. મેં સાયથીન છે ને પૈસા હેઠે ઘા કર્યા હતા ને, તો આને છે ને 500 રૂપિયા તરત લઈ લીધા, અને મેં પૂછ્યું ને તોય માનતો નથી.
હે એલા સગન્યા, એવું કરવાનું છે તારે?
ના શેઠ,
મેં તને ઈ હાથીને કામે રાખ્યો છે આયા તને? મેં તને ઈમાનદાર માણા ગણીને રાખ્યો છે કામ માથે. તું નીકળ હાલ, મારે તને જોતો જ નથી હવે.
અને એની પાસે છે ને 500 રૂપિયા છે, તમારે જોવું હોય તો જોઈ લો.
હાસુ બોલ, ક્યાં છે 500 રૂપિયા? કાઢ. આમ તો જો આ ઘરમાં ને ઘરમાં ચોરી કરે છે, મારે અંદર લાખો રૂપિયા પીડ્યા હોય, અહીંયા ક્યાં જવું પછી મારે? ઈ ચોરી થઈ જાય તો?
શેઠ મારી ભૂલ થઈ ગઈ,
હવે ભૂલ નથી માંગવી, વેતી નો થઈ જાય હાલ, મારે તને જોતો જ નથી. હાલે 500 રૂપિયા તારા.
હવે હું નહીં સોરું હવે.
હવે 5 દીના 500 રૂપિયા થશે, નીકળાય, મારે તને જોતો જ નથી.
જો હા છે ને ટપુડીએ કીધું છે ને, અને આમ જો ખાખરો ના કાઢું ને તો મારું નામ આમ તો સગન નહીં હો.
હવે વેતી નો થઈ જાય ને તારા જેવા કેટલાય આવે છે.
અને આ છે ને એમથી ગાંડા રોકું છે, ગમી બોલ નાખીને કઈ ખબર જ ન પડતી.
હા હાચી છે શેઠાણી વાત. તમે શેઠાણી તમે કામ કરો, મને પોપૈયું જો, મને ભૂખ લાગી છે, જાઓ.
હા, તમારે પોપૈયું ખાવું હોય ને તો હું લઈ તો દઉં, પણ હવે છે ને કામ વાળો માણા વહી ગયો, ઘરનું કામ કોણ કરશે?
એ તમે કઈ નાખજો હવે.
ના, મારથી નહીં થાય.
તો જો હું માણા બીજો ગોતતો હોઉં.
એ શેઠ, તમે છે ને તમે રેવા દ્યો, તમારથી છે ને હારો માણા નહીં જડે. હું જાઉં અને આમ જો અસલ માણા ગોતીને લાવું, કોઈ દી છે ને ઘરમાં ચોરી ન કરે ને એવો માણા ગોતીને લાવું.
હા તે ગોતતા હો, જાઓ.
હા તે હારું, હાલો હું જાઉં છું માણા ગોતવા.
એ હા, આ શેઠાણીએ સારું કામ કર્યું લ્યો. આ માણાના પારખા લે ને તો જ ખબર પડે, નકર તો ઘરમાં લાખો રૂપિયા પીડ્યા છે, ચોરી થઈ જાય તો મારે ક્યાં જવું? હું તો લૂંટાઈ જાઉં એમણામ.
ટપુડિયા હું જોઈ લઈશ તમ તારે, તે મને કાઢી મેલ્યો ને, હું તમ તારે જોઈ લઈશ, જોઈ લઈશ એટલે જોઈ લઈશ. આમ જો ટપુડિયા કાંઈ વાંધો નહીં, તો હું જોઈ તમ તારો. હા હું જોઈ લઈશ.
મારો દીકરો બે ત્રણ ઠેકાણે ઘરકામ કરતો હતો, એ કઈ ઠેકાણે ન રાખ્યો, કાઢી નાખ્યો મારા દીકરાએ. ચોરી કરી ગઈ. હવે ચોરી ન કરાય, ચોરી ન કરાય. આ પાડોશી રહ્યા ને લુગડા મારા દીકરા.
એ તારના મગણીઓ છે?
હા,
એ તે હું તને શું કહું છું, તારે છે ને ઘરકામ કરવા છે?
ઘરકામ.
હા, એમાં એવું છે, અમારે છે ને એક માણા વહી ગયો તો ને, તો એટલે છે ને હું માણા ગોતવા નીકળી છે.
હા
મેં કીધું કોક ઘરકામ વાળું જડી જાય ને.
હા, તો હું જ કરીશ, હું જ કરીશ, બીજા ન ગોતતા આવે.
હા તે પગાર શું લઈશ?
પગાર 100,000.
100,000 હે? હા તે હાલ છે ને તું છે ને પેલા શેઠ હારે વાત કરી લે.
હે, હાલો તે હાલો, આ પોતું મારે ઘરનું જ રાખું છું, સમજ્યા?
હા
પોતા જ કરવાના છે ને,
હા, પોતાના ખાવાની ની બધું ઓલું કરે ને.
ઘર કામ કરવાના, કાંઈ વાંધો નહીં.
હા
હાલો, પછી તમે ફ્રૂટ બ્રૂટ મગાવો કે નહીં?
હા, એ બધું રાખીએ અમે.
તો એમાં હું ખાઈશ થોડુંક થોડુંક.
એ હવે તમ તાર ખાયજે, તાર જેટલું ખાવું હોય ને એટલું.
તે હાલો.
આ શેઠાણી કેરના માણા ગોતવા ગયા છે. તો માણા વગર તો ઘડીએ ન હાલે, મારે પગારદાર માણા રાખવો જ પડે. તો મારે તો પગાર દેવાનો ને શેઠાણી થોડું કામ ન કરી શકે. હવે મને ભૂખ લાગી છે ને આ શેઠાણી ક્યારે આવશે, પોપૈયું મને દીશે ક્યારે?
એ શેઠ, તમે કહેતા હતા ને એવો છે ને હું માણસ ગોતીને લાવી. આમ જો, આ માણસ છે અને આને છે ને મહિને 6,000 પગાર દેવાનો છે.
એવું છે. શું નામ છે એલા તારું? એ પગે નથી પડવું, ઉભો રે ને ભાઈ સાનો માનો.
મારું નામ મગનિયો.
મગન્યો, હજે સગન્યાને ગાઢ્યો છે, મગન્યો વિયાજો બીજો.
હા,
શું પગાર લાય?
શેઠાણીની વાત કરી જ છે મેં.
શું વાત કરી છે?
મેં તમને કીધું ને 6,000,
6000 રૂપિયા પગાર ન હોય કાંઈ. ઓલો સગન્યો 3000 રૂપિયા પગારમાં હતો.
પણ એ છે ને માણસ સોરપટો હતો અને આ છે ને સોરપટો નથી.
6000 નહીં દઉં, 5000 રૂપિયા દઈશ. મહિનો થાય છે કમાર.
મહિનામાં જો પછી વધારી દેવો પડશે.
તમ તાર વધારી દે, તારું કામ સારું હશે તો તમ તાર તને 10,000 કરી દઈશ. પછી ક્યાં વાત હતી?
હે હાલો, ક્યાં શું કામ કરવાનું કયો શેઠાણી?
હા
આમ જો, પેલા છે ને ઘરના પોતા કરવાના છે, તમે પેલા છે ને પોતા કરી નાખો. હાલો, હું આવું જ છું.
હા,
અને આ તમે ફોન છે ને બંધ રાખતા હોય તો.
એ મારો ફોન ક્યાં પડ્યો મને નથી ખબર હવે.
એ શેઠ, માના તો છે ને આપણે હારો જડી ગયો, પણ પારખા છે ને પેલા જ લઈ લેવાના.
હા શેઠાણી, એ વાત સાચી. તો પેલા પાયરખા તમે લઈ લો, તમે એમાં ધ્યાન દો. હાલો.
હા તે વાંધો નહીં, હું જાઉં છું અંદર.
હા, ઓલું પોપૈયું ક્યાં મૂક્યું એ કહી દો ને એક મને, હું ખાઈ લઉં થોડું.
ઈ છે ને ટેબલ ઉપર પડ્યું છે અંદર.
એવું છે? એ હારું લ્યો. હા, હારો માણા હોય તો સારું છે ને કાંઈ ચોરી કરીને ભાગી જાય એવો છે. અત્યારે કોઈ માણાનો વિશ્વાસ કરાય જેવો છે નહીં.
માન હારું કામ જડી ગયું ને હારા શેઠ જડી ગયા. થોડાક દી એવું કામ કરવું છે ને શેઠને ભરોસો આવી જવો જોઈએ. મારા દીકરા બીજા કાઢી જ નાખે સીધો.
શું પોતા કરે છે ને?
હા શેઠાણી,
આમ જો, પોતા એવા કરજે એવા કરજે ને તો લાગ્યું છે ને સમકવી જોઈએ.
ઝબકારા મારે ઝબકારા શેઠાણી.
હા તે હારું, હાલ હું જાઉં છું હો.
વાહ.
આમ જો મગણિયા, આ શેઠને છે ને પપૈયા બહુ ભાવે ને એટલે હું છે ને પપૈયું દી આવું. આ પણ મારા પૈસા બે
શેઠાણી આવી ગયા, શેઠાણી આવી પડી ગયા. તમે ત્યાં ગયા ને આમ પડ્યા હતા, સમજ્યા?
આ તને જેડા.
આમ પડ્યા હતા શેઠાણી. જગ્યા ન કહેવાય, તમારા જ કહેવાય ને.
વાહ મગણિયા વાહ, આજ દી લગીન છે ને મેં આવો ઈમાનદાર માણા નતો જોયો અને મેં તને જોયો. હવે છે ને તારું છે ને શેઠ પાસે લઈ જાય ને તારું સ્વાગત કરવું છે.
હે,
હા હાલ તું.
હવે તો સકર આવવા મીણા છે આમ. આ શેઠાણી પોપૈયું દે સારું છે ને, મારે હવે ઘરમાં જવું છે લેવા ઠેઠ.
એ શેઠ, આનું છે ને તમે સ્વાગત કરો. આ માણસ છે ને રેડી છે. આજ લગીન છે ને જેટલા માણા લાયા ને એ બધાય સોરપટ્ટા નીકળ્યા અને આ છે ને સોરપટ્ટો નથી, ઈમાનદાર માણસ છે. મેં છે ને સહીથી 2000 પાડ્યા ને તો આને છે ને મને સામેથી પૈસા દઈ દીધા.
એવું છે હે?
હા,
ઈમાનદાર માણસ છે હે?
હા શેઠ, મેં કોઈ દી કોઈનું બુરું નથી ઈચ્છ્યું, સમજાણું?
એ શેઠાણી, આ સગનિયાનો ભાઈ મગન્યો છે, ધ્યાન રાખજો હો.
પણ ઈ છે ને એવો માણા હોય ને તો પેલા છે ને આ પૈસા જ ન દે 2000.
હા હારું લ્યો.
હું તમને શું કઉ છું, એનું છે ને સ્વાગત કરો. હું છે ને કયો કે હાલ લેતી આવું.
હા કાંઈ વાંધો નહીં, જાઓ તમ તારે. ઈમાનદાર માણસ હો તમ તારે. તારો પગાર હાથે અત્યારથી 7000 બસ.
હે યાર, ભરોસો રાખજો.
હા હા,
આ મગનિયો રહ્યો ને તમને બહુ ઉપર ટોચ સુધી લઈ જાય છે.
અને હાલે આ તે મને 2000 દીધા ને એના 500 રૂપિયા તારું ઇનામ.
મારે આવો જ માણસ હોતો તો લ્યો.
અને આ રાખો હાલ.
હવે હું કામ કરવા બન્યું.
હા તમ
એક કામ નથી કરવું, તું છે ને ઘડીક બે અને શેઠ તમે બેહો. તમારે છે ને ક્યારનું પપૈયું ખાવું હતું ને તો આપણે તઈને છે ને હારે પપૈયું ખાવી. હું છે ને પપૈયું લઈ આવું.
એ હેઠે નો બે તમ તારે ઉપર બેજા.
ના શેઠ, અમે નાના માણા તો રહ્યા ને હેઠે જ હારા લાગી.
એ નાના માણસ નથી તમ તારે. તું હું તને કહું છું ઉપર બેજા તમ તારે.
હે?
હું તને મારા છોકરા ઘોડે હાંસકીશ. તું સારું કામ કરીને તમ તારે. ઈમાનદાર માણસો લ્યો.